નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગરાસ માટે. આજથી 15 સાલ પૂર્વે કાઠિયાવાડના વાળાક નામે ઓળખાતા મુલકમાં એક ગામડાના ગામેતીના દરબારગઢમાં જબરું ઘાંગલ મચી ગયું હતું. દરબારગઢની ડેલીની એક ચોપાટમાં એક મોટા અમલદારે પોતાની પોલીસ ટુકડી સાથે પડાવ નાખ્યો હતો અને સામી ચોપાટમાં ગરસદાર ભાઈઓનો ડાયરો મળતો, વળી વિખાતો, કસુંબા પીવાતા, તડાકા થતા અને પાછા સો ઉઠી ઉઠીને ચાલ્યા જતા. પડછંદ તેમજ ઢીંગાણા એ ગરસદારોના મોં ઉપર અને મેલા ફાટેલા તૂટેલા લુગડા ઉપર માનસિક ગૂંચવાડાની અને આર્થિક સત્યાનાશની કથની આલેખાઈ હતી. ગઢની અંદરના ઓરડાઓ તરફથી ગોલીઓની જે આવ-જા થતી તેના ઉપર પોલીસ પહેરેગીર બારીક ધ્યાન આપતો હતો. બહારથી ગઢની અંદર જનારા બાઈઓના ટોળાને પણ પોલીસ તેમજ તેના ઉપરી અમલદાર ઝીણી નજરે જોતા હતા. ટોળા માંહેની કોઈક ડોશી સામી ચોપાટે બેઠેલા પુરુષોને હસીને કહેતી પણ હતી કે કુંવર અવતર્યાને નવરાવ્યા છે ને કુંવર? સારું બાપા, મારી આતરડી ઠરી, આ ઝબલું લઈને જાય છી ભા. એમ કહેતે કહેતે તેઓ એક થાળમાં રેશમી કાપડ અને સાકર, શ્રીફળ વગેરે જે લઈ જતા હતા તે ખુલ્લા કરી બતાવતા હતા. અવારનવાર ગોલી આવીને ડેલીએ પુરુષોને ખબર દઈ જતી કે માએ કહેવરાવ્યું છે કે કુંવર નવરાવ્યા છે, કાંઈ ઉચાટ કરશો ને? તો પછી અમલદાર જે ચોપાટમાં બેઠા હતા તે ચોપાટમાંથી એક પુરુષે ગોલીને હાકોટો માર્યો, તો પછી કુંવરનું મોં અમને જોવા દેશો શું ભે છે તારી માને? દીન રાત કુંવર કુંવર કરી રહ્યા છો. ટોગા બોલતો બોલતો એ પુરુષ પોતાના ડોળા ઘુમાવતો હતો. સથારિયા રો ને મારા બાપ, સામી ચોપાટીથી બીજો જણ કંઠે કોઠે જવાબ દેતો હતો. આકડા થઈ ગયે કાંઈ કુંવર હશે એ મટીને કુંવરી થોડો થઈ જાહે અને ઉતાવળા સિદ્ધ થવું પડે છે ભા. મહિનો નાહીને કુળદેવીને પગે લગાડ્યા પછી પેટ ભરી ભરીને જોજો ને, બાકી તમારે શી બીક છે? ગઢની ચારેકોર તો તમે ચોકી મુકાવી દીધી છે. તમારો બંદોબસ્ત ક્યાં જરાયે કાચો છે? કાચો શા સારું રાખીએ?
સામી ચોપાટે રેશમી કબજા નીચે મલમલનું પહેરણ પહેરીને બેઠેલ એ જુવાન ગરસદાર ઢોલિયાથી પગ નીચે ઉતરીને બોલ્યો, ગરસ કાંઈ વડવાઓએ કોકના સાટું નથી ગામી રાખ્યો, લીલાછમ માથા વાળીને. એટલું બોલ્યા પછી એને યાદ આવી ગયું કે લીલાછમ માથા વાળીને જમીન જીતવાની વાત હવે બહુ મશ્કરીને પાત્ર બની ગઈ છે, એટલે એ ચૂપ રહ્યો. સાંજ પડી, દિવસ આથમ્યો. એક સાઠિયો ડેલીએ આવીને ઝૂક્યો અને સામી ચોપાટેથી લ્યો, મામા આવી પોગ્યા એવો આનંદ ધ્વનિ થયો. ઊંટના અસવાર ઉતરીને સૌને હળિયા મળ્યા અને ઊંટના કાંઠાની મોખરે બાંધેલી એક નાની ટ્રંક છોડીને સાઠિયા સવારે ચોપાટમાં મૂકી. આ પેટીમાં કુંવરનું જબલું છે, ગઢમાં લઈ જાઓ. ઊંટ પર આવેલા અમીર મહેમાને એવી કુદરતી રીતે કહ્યું કે કોઈને વહેમ પડી જ ન શકે અને જેના ચપોચપ બીડેલા ઢાંકણામાંથી પવન પણ આવ જા કરી ન શકે એવી એક નવી નક્કોર તાળાબંધ ટ્રંકમાં ભરેલી સામગ્રી વિશે તો વહેમ જ કોને પડી? ગોલી ટ્રંક લેવા આવી અને એણે મહેમાનના ઓવરણા લઈને કહ્યું, કુંવર અવતર્યા ત્યારથી બોન તો ભાઈ ભાઈ ઝંખે છે, આપ પધાર્યા ને માને કાં ન લેતા આવ્યા? બોનને નારાયણ કહેજે ને મા તો શું આવે બાપા, અટાણે આફુડા આફુડા. વહેમ ઉઠે ને. બાકી તો ઈશ્વર જ્યાં દીકરો દેવા બેઠો હોય ત્યાં કોની દેન છે કે આંચકી લઈ શકે? એમ કહીને એ આવેલ મહેમાને સામી ચોપાટમાં બેઠેલા પેલા સોનેરી બટાના સેટવાળા મલમલિયા પહેરવાળા અને રેશમી કબજાવાળા ગુસ્સેભર્યા જુવાન સામે નજર માંડી માંડતા જ કહ્યું, ઓહો મારા બાપ, તમે અહીં જ બેઠેલ છો એ તો ખબર જ નહીં. એમ કહી સામી ચોપાટે ચડી એ પુરુષને બથમાં લઈ હેતપ્રીત ઉભરાઈ જતા હોય તે રીતે ભેટ્યો. અહીં સૌરાષ્ટ્રમાં જ કટ્ટર શત્રુએ એ રીતે ભેટી શકે છે. અહીં ડેલીએ જ્યારે આવી વેરભાવે ટપકતી હેતપ્રીતનો તમસ્સો મચ્યો હતો ત્યારે ત્યાં અંદર રાણીવાસને ઓરડે એક સુવાવડી સ્ત્રીના ખાટલાની સામે મહેમાને આણેલી ટ્રંક ચૂપચાપ ઉત્કંઠાભેર ઉઘાડી રહી હતી. 20એક વર્ષની લાગતી રૂપાળી પણ સૌભાગ્યની ચૂડી વિહોણી અને પતિમરણ પછી મહાકષ્ટે સાચવી રાખેલા ગર્ભના પ્રસવને કારણે ફીકી પડેલી એ સૂતેલી સ્ત્રીનો જીવ ટ્રંકના તાળામાં ફરતી ચાવીને ચીટુડાટે ચીટુડાટે રંગે રંગમાં લોહીના ધમધમાટ અનુભવતો હતો. ટ્રંકનું ઢાંકણ ઉઘડે તે પૂર્વે તો એણે પોતાની ગોદમાં પડેલા એક તાજા જન્મેલા બાળકને દૂર ખેંચી પણ દીધું હતું, કેમકે એ બાળક નારી જાતિનું હતું. ટ્રંક ઉઘડી ખુલતાં જ કોઈક આકારી આવે એવી બાફ નીકળી પડી ને ઉપલું લુગડું ખેંચતા એક 4 વાસાનું બાળક દેખાણું. બાળકને ઉપાડીને સુવાવડી બાઈના પડખામાં મૂકવા જતી ગોલીના હાથમાં ટાઢું બોળ લાગ્યું, પણ એ બાળક જીવતું હતું કે મુયેલું તેની તપાસ કરવા જેટલી ખેવના પણ એ અધીરાઈમાં નહોતી. મરો રે મરો રાંડની જણિયું, એમ કહેતે જ સૂતેલી સ્ત્રીએ પોતાના પડખામાં લીધેલા એ ટ્રંકમાંથી નીકળેલા બાળકને ઘા કરી નીચે નાખી દીધું અને હૈયે શૂળા પહેરાવાય હોય તેવી વેદનાથી એણે પોતાનું માથું ફૂટ્યું. મારો ભાઈ લાવ્યો તેય મરેલો છોકરો. મલકમાં ક્યાંય છોકરા મળતા નથી. મારે અભાગણીને હવે મારી આબરૂ તે કેમ કરીને સાચવવી? 5 દી તો ખેંચી નાખ્યા, હવે હું કેટલું ખેંચી શકીશ? ખસિયાણી પડેલી એ ગોલીઓએ ટ્રંકમાંથી નીકળેલા મુયેલ બાળકને એક બાજુ ગોટો વાળી મૂક્યું. તે મધરાત પછી પાછલા વાડામાં ખાડો ખોદી દાટી દીધું. દાટતા દાટતા બેઉ જણીઓ વચ્ચે વાત ચાલી. હવે તો ભાઈએ ફરી ઘોડા દોડાવ્યા છે. કહે છે વડલીના સુતારને ઘેર 15એક વાસાનો છોકરો છે. ત્યારે આ મુવો ઈ કોનો હશે? કોને ખબર છે માડી, ભગવાન જાણે. અટાણે કાંઈ નાતજાત જોવાની હોય? હજી તો ટ્રંક ઉઘડતી'તી ત્યાં જ પેટની છોકરીને કેવી ઢેલી દીધી. અવતાર, અરે અભાગી અવતાર! અભાગણી તો જુઓ, 15 વર્ષની જુવાનિયા 60 વર્ષને પરણીને આવી અને 5 વર્ષ બેઠા બેઠા કાઢ્યા પછી ગમે તેને મુવા ટાણું આવ્યું ત્યારે આને આશા રહી. આમાં તે છોરું જણિયાનો સવા સો મારી બાઈ. પોતાની છોકરીને તો મારશે પણ પારકા કેટલા છોકરાની હત્યા લેશે? ટ્રંકમાં ઘાલીને છોકરો લાવતાં એના ભાઈનું કાળજું ન કપ્યું? ગરાસ ખાવો છે માડી, કાળજા કંપે તો કામ કેમ આવે? દિવસ પર દિવસ ખેંચાઈ જતા હતા. 7 મહિના પર મુએલા એ ગામના બુઢ્ઢા ગામેતીની જુવાન વિધવાએ ચૂડો ભાંગતે ભાંગતે ગર્ભનું જતન કર્યું હતું. કાણીઓ માંડીને છાતીફાટ રોવાના તમાશા કરવા પડ્યા અને ગર્ભનું જતન કરવું પડ્યું, નહીં કે પુત્ર, પુત્રી જે જન્મે તેનું લાલન કરવાની લાગણીથી, પણ નિવસ મુએલા ગામેતીના રૂપિયા 15,000નો ગરાસ એના સગા ભાઈના દીકરાને ભાગે ન જાય તેવી એક જ ધાજના માર્યા.
20 વર્ષની યુવાન બાઈની આ કામના કુદરતી નહોતી. એ કટ્ટર ધાજ એનામાં ઉત્પન્ન કરનારા તો એના પિયરિયા હતા અને ગામના કેટલાક બેકાર કંગાળ ભાગદારો એને પડખે ચડી ગયા હતા. બાઈ, તને આ તારા ભત્રીજા જીવાઈનો ટુકડોયે ખાવા નહીં આપે એવી ડરામણી દેખાડીને તેમણે સોએ સ્ત્રીને એના સ્ત્રીતત્વ અને માતૃત્વ સામેના આવા ઘાતકી બંડે ચડાવી હતી. નાખી દીધેલી પોતાની પેટની છોકરીને ફરી પાછી ગોદમાં લઈને બાઈ નવા છોકરાની વાટ જોતી પડી રહી. વળતા દિવસે ગોલીએ આવી ખબર આપ્યા કે 15 ગાઉં માથેથી વડલી ગામના સુતારનો 10 વાસાનો છોકરો વેચાતો લઈને આપણો સવાર આવેલ છે, પણ મરી ગયો છે. હવે ભાઈએ કેવરાવ્યું છે કે બોનને કહીએ ફિકર ન કરે, એક દી આમને આમ કાઢી નાખે. ભાઈ બીજી તજવીજ કરે છે. બપોર થયા ત્યાં ડેલીએથી અમલદારનું કહેણું આવ્યું, બાઈને કહો કે અમારે કુંવર જોયા વગર છૂટકો નથી. બાઈએ કહેવરાવ્યું, મારે છે માતાની માનતા કે સવા મહિને નાઈને માતાએ જઈ કુંવરને પગે ન લગાડું ત્યાં સુધી કોઈને દેખાડીશ નહીં. માટે જો કોઈ આ ઓરડે આવ્યા તો હું જીભ કાઢીને મરી જઈશ. જાવ, કહી દ્યો જે અમલદાર હોય તેને. મામાએ એને ગામના બીજા પડખે ચડી ગયેલ ગામતીઓએ શીખેલો આ પાઠ હતો. બહેન એ પાઠ પથારીમાં પડી પડી ભજવતી હતી. એ જવાબ સાંભળીને અમલદાર ચૂપ થઈ સવા મહિનો પૂરો થવાની વાટ જોતો બેઠો. પાંચમે દિવસ બાજુના ગામડાના ઢેઢવાડામાં એક બનાવ બનતો હતો. વીસેક વાસાના એક છોકરાની મા ઢેઢડી પાણી ભરવા ગઈ હતી. પાણીનું બેડું લઈને એ પોતાની ખડકીમાં દાખલ થાય છે તે જ ઘડીએ બેડું પછાડીને ઘરની વંડી તરફ ખસે છે. વંડીએથી એનો ધણી વંડીની બહાર ઊભેલા એક ગરસદારને પોતાનો છોકરો ચોરી છુપીથી આપી રહેલ છે. તારા મરે રે મરે મારા રોયા, એમ ચીસ પાડતી એ ઢેઢડી પોતાના ધણીના હાથમાંથી છોકરાનો પગ ઝાલી ચોટ મારે છે. એ ચોટમાં ને રકઝકમાં ઢેઢડીના છોકરાનો જીવ જાય છે. ધણીએ બાઈને પાટું લગાવીને કહ્યું, રાણ, તારો છોકરો સામા ગામનો કુલહોલ ગરસ ધણી થાત ને આપણને 50 રૂપિયા મળત. રો હવે મારા બાપનું મોં વાળીને તારા ગરસમાં મેલને અંગારો. રોયા રૂપિયાને મારે શું કરવા છે? મને પારકાના ગરસ સારું છોકરા વગરની કરી.
એક કહીને એ રેઢડીએ બાળકના શબ પર હૈયાફાટ રુદન માંડ્યું. ત્રણ પારકા છોકરા મુવા તે પછી પણ નજીક અને દૂર ગામડે ગામડે તાજા જન્મેલા છોકરાઓની શોધ ચાલુ હતી. બ્રાહ્મણથી લઈ ભંગી સુધી હર કોઈ ઘરનો દીકરો ચાલે તેમ હતો. જેમને જેમને દીકરો બનાવી દેવામાં નાનો મોટો સ્વાર્થ હતો તે સર્વની લાગણીઓએ એક દીકરો નક્કી કરવાને સારું જેટલા છોકરાને જોખવવા પડે તેટલાનો ભોગ લેતાં જરીકે થરથરાટી અનુભવી નહોતી. છેવટે જ્યારે નક્કી થયું કે આ શોધ છેક જ નિરર્થક છે અને દિવસો પર દિવસો દોડવા લાગ્યા ત્યારે એક રાત્રિએ સુવાવડી બાઈને એની નાની પુત્રી સહિત ગઢમાંથી પાછલી દિવાલેથી ઉપર ચડાઈને બહાર કાઢી ચોકિયાતોને રાજી કરી એને પિયર લઈ જવામાં આવી. નાની બાળકીને પણ મારી નાખવામાં આવી અને જાહેર કરવામાં આવ્યું કે કુંવર ગુજરી ગયા છે. આ ખબર ડેલીએ પડ્યા એટલે અમલદાર પડાવ ઉપાડી ચાલ્યા ગયા અને મુએલા ગામેતીના વારસાનો કબજો પેલા મલમલના પોશાકવાળા પિતરાઈને સોંપી દેવાનું ઉપલી કચેરીમાંથી નક્કી થઈને આવી ગયું. એનો એ જ અમલદાર જાગીરની સોંપણ કરવા પાછો આવ્યો. ઊભા રો સાહેબ, એમ કહી નવા હકદારે પેલી વિધવા બાઈના ભાઈને તેમજ દીકરો પેદા કરવાની પ્રવૃત્તિઓમાં સામેલ એવા બીજા બે ગામેતીઓને તેડાવ્યા. ડાયરાની વચ્ચે એ નવા હકદારે જાહેર કર્યું કે ભાઈઓ, હવે તો દીકરો હતો કે દીકરી એની કોઈ તરકાર રહી જ નથી, છતાં હું એમ જ કહું છું કે દીકરો જ અવતરેલો હતો એવું કહેનારા ભાઈઓ ફક્ત આ ગીતા ઉપાડે એટલે હું અડધો ગરાસ મારા કાકીને કાઢી દેવા અટાણે ને અટાણે તૈયાર છું ને હું એ વચન પાળવા માટે આ ગીતા ઉપાડું છું. એમ કહીને એણે ગામના એક ટીપણું જોનાર જોશી પાસેથી આણેલી ફાટેલી તૂટેલી એક ચોપડીને ઉપાડી આંખે લગાડી. આંખે લગન અભણ હતો તેથી એને ખબર પણ નહોતી કે આ ગીતા છે કે ગજરા મારુની વાર્તા. અમલદાર બ્રાહ્મણ હતો એ તો ત્યાં નિમોળ બની ગયો. આગળ બેઠેલા એ બંને ગામેતીઓ અને બાઈના ભાઈએ જેમણે આટલા બાળકોની હત્યા કરતા આંચકો નહોતો ખાધો તેમણે જવાબ દીધો, ગીતા તો અમે નહીં ઉપાડીએ. Thanks for watching. Please subscribe my channel. Thank you.